બનાસકાંઠા જિલ્લામાં આવેલ ગેળા ગામનું આ પવિત્ર સ્થાન માત્ર એક મંદિર જ નથી, પરંતુ ભક્તિ, શ્રદ્ધા અને ચમત્કારોનો જીવંત પ્રતીક છે. અહીં દર શનિવારે હજારો ભક્તો ઉમટી પડે છે. ભક્તિભાવથી ઓતપ્રોત આ સ્થળે એક મોટો મેળો ભરાય છે, જ્યાં ભક્તો હનુમાનજીના દર્શન માટે કિલોમીટરો દૂરથી પણ પગપાળા આવે છે. આ મંદિરની સૌથી વિશેષતા એ છે કે અહીં એક વિશાળ શ્રીફળનો પહાડ આવેલો છે. દુનિયાભરમાં અનેક પહાડો હોય છે, પરંતુ શ્રીફળનો પહાડ માત્ર અહીં જ જોવા મળે છે. દરેક ભક્ત પોતાની મનની ઈચ્છા પૂર્ણ થાય તે માટે હનુમાનજીને શ્રીફળ અર્પણ કરે છે. માન્યતા છે કે અહીં ચડાવેલું શ્રીફળ કદી વ્યર્થ નથી જતું અને ભક્તોની તમામ માનતાઓ પૂર્ણ થાય છે. ગામના આ પવિત્ર ધામમાં પધારતા ભક્તો માત્ર દર્શનથી જ શાંતિ અને સંતોષનો અનુભવ કરે છે. અહીંનો માહોલ ભક્તિમય બની જાય છે, જ્યાં ઘંટનાદ, હનુમાન ચાલીસાના પાઠ અને ભક્તિ ગીતોથી આખું વાતાવરણ ગુંજી ઉઠે છે. ગેળાના આ હનુમાનજીના શ્રીફળ મંદિરને જોવા માટે વર્ષભર ભક્તો આવતા રહે છે, પરંતુ ખાસ કરીને શનિવારે અને અમુક ધાર્મિક પ્રસંગોએ અહીં ભક્તોની ભીડ ઊભી રહે છે. જે કોઈ ભક્ત પોતાના જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને માનસિક સંતોષની ઈચ્છા રાખે છે, તેને આ પવિત્ર ધામે એકવાર જરૂર પધરાવવું જોઈએ.